હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની મમરાની ચટપટી બનાવવાની છે. ગરમા ગરમ એકદમ બહુ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જ્યારે બહુ જ ભૂખ લાગી હોય ત્યારે આ 5 જ મિનિટમાં ગરમા ગરમ મમરાની ચટપટી તૈયાર થઈ જાય છે. તમે પણ જરૂરથી આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે. ચાલો તેના માટે જોઈશું આગળ આપણે.
અહીંયા એક વાડકામાં મેં મમરા લીધા છે ચાળીને, અને પછી આપણે તેને ધોઈ કાઢવાના છે સરસ મજાના મમરાને, અને થોડીવાર 2 મિનિટ માટે તેને પલળવા પણ દેવાના છે. તો આ રીતે તેને પલાળી દઈશું. અંદરથી કાળા મમરા હોય તેને કાઢી લેવા. તો આ રીતે તેને પલાળી દેવા 2 મિનિટ માટે. તો અહીંયા કાંદા, લીમડી, લીલા મરચાં કટકા, કાજુ, કેપ્સિકમ, સિંગદાણા અને બટાકું છે. બટાકું મેં મોટી છીણીથી છીણી લીધું છે. છીણીને પછી તેને ધોઈ કાઢ્યું છે. ધોઈને તેને નીચોઈ દીધા છે બટાકાની છીણને. પછી લીંબુ, ચાટ મસાલો અને લીલા ધાણા અને મમરાને મેં કાણાવાળી ચાયણીમાં કાઢી લીધા છે. 2 મિનિટ જ પલાળવાના છે, આપણે વધારે નથી પલાળવાના. પછી અહીંયા એક કઢાઈમાં 3થી 4 ચમચી તેલ લઈશું, જીરું નાખવું, હિંગ નાખવી અને પછી લીમડીના પત્તા, લીલા મરચાંના કટકા સાતડી લઈશું સરસ. પછી તેમાં ઝીણું સમારેલું કેપ્સિકમ તેને પણ સરસ મજાનું સાતડી લઈશું. તે સતળાઈ જાય એટલે આપણે સિંગદાણા અને કાજુને પણ સરસ મજાના શેકી લેવાના છે. તેને પણ અંદર ક્રિસ્પી થવા દેવાના છે થોડા. તે ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેમાં ઝીણા સમારેલા કાંદા નાખી દઈશું. મારી પાસે ટામેટું નહોતું એટલે મેં ટામેટું નથી લીધું, તો મારી પાસે હોય તો ટામેટું પણ નાખવું. તો અહીંયા ઝીણા સમારેલા કાંદા પણ નાખી દઈશું. તેને પણ આપણે બહુ સાતળવાનું નથી, ટ્રાન્સપરન્સ થાય, તેનો કલર બદલાઈ જાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. જો તમે કાંદા ન ખાતા હોય તો સ્કીપ કરી દેવું. તો અહીંયા કાંદા પણ સરસ મજાના સતળાઈ ગયા છે. તો હવે આપણે બટાકાની છીણ નાખી દઈશું. આપણે બટાકાની છીણ મોટી છીણીથી છીણવાનું છે, ઝીણી છીણી ન લેવી, તેનું ખાસ ધ્યાન રાખવું. તો આપણે બટાકાને પણ સરસ મજાનું સાતળી લઈશું. તો તમે કોઈ દિવસ આ રીતે નહીં બનાવી મમરાની ચટપટી તો જરૂરથી બનાવજો. તો અહીંયા ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું નાખીશું, જેથી બટાકાની છીણ પણ સરસ મજાની ચડી જાય આપણી. તો અહીંયા બટાકાની છીણ સરસ મજાની સતળાઈ ગઈ છે. તેમાં 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને તેમાં બરાબર તેને મિક્સ કરી દઈશું સરસ મજાનું. પછી તેમાં 1/4 જેટલી હળદર નાખીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું, અડધી ચમચી કરતાં પણ 1/4 જેટલી આપણે ચાટ મસાલો નાખવાનો છે. જો તમને ચાટ મસાલો ન ભાવે તો સ્કીપ પણ કરી શકો છો, પણ ચાટ મસાલો નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને મસાલા સતળાઈ જાય એટલે આપણે તેમાં પલાળેલા મમરા નાખી દઈશું અને લીંબુ નીચોવી દઈશું અડધું, જરૂર પડે તે પ્રમાણે લીંબુ નીચોવવું અને મમરા પ્રમાણે આપણે થોડું મીઠું પણ નાખીશું અને તેને મિક્સ કરી લઈશું. તો તમે પણ આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. મમરાની ગરમા ગરમ ચટપટી ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે.
જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા મરચું થોડું ઓછું લાગી રહ્યું હતું તે મરચું નાખ્યું અને લીલા ધાણા નાખી દેવા, તેને મિક્સ કરી લેવું. તો અહીંયા સર્વિંગ પ્લેટમાં આપણે મમરાની ચટપટી કાઢીશું. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની દેખાય છે આપણી ગરમા ગરમ મમરાની ચટપટી. તેની પર લીંબુનો ટુકડો મૂકી દઈશું. તો સરસ મજાની આપણી ગરમા ગરમ મમરાની ચટપટી તૈયાર.